બેંકોકમાં એક સ્કૂલ બસને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં થાઇલેન્ડમાં એક સ્કૂલ બસમાં લાગેલી આગમાં 25 વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે. તો જાણકારી મુજબ બસમાં કુલ 44 લોકો હાજર હતા, જેમાંથી 16 લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ બચાવ કર્મીઓ બાકીના બાળકોને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જોકે ઘટના સ્થળે હાજર પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે બસનું ટાયર ફાટવાના કારણે આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો આ દુર્ઘટના બેંકોકના ખુખોટ વિસ્તારમાં બપોરે લગભગ 12:30 વાગે બનવા પામી હતી. તો બસ શાળાની યાત્રા પરથી પરત ફરી રહી હતી. તો બસમાં 3થી 15 વર્ષ સુધીના બાળકો હાજર હતા. આ ઉપરાંત તેમની સાથે 5 શિક્ષકો પણ મુસાફરી કરી રહ્યા હતા. ત્યારે આગ લાગવાનું કારણ હજી સુધી બહાર આવ્યું નથી. ત્યારે આ સમગ્ર મામલે થાઇલેન્ડના વડાપ્રધાન પ્યોટોંગટાર્ન સિનાવાત્રાએ અકસ્માતમાં જીવ ગુમાવનારા બાળકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. તેમણે વાહન વ્યવહાર મંત્રીને સ્થળ પર જઈને પરિસ્થિતિનો તાગ મેળવવાનો આદેશ આપ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.